પાર તાપી નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ ઓગણીસો એંસીમાં કોંગ્રેસ દ્વારા રજૂ કરાયો હતો અને બે હજાર અગિયારમાં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો અને બે હજાર સત્તરમાં આ પ્રોજેક્ટનો ડીપીઆર વિગતવાર અહેવાલ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં કે લોકસભામાં ક્યારે પણ અથવા તો વિધાનસભામાં ક્યારે પણ ડીપીઆર મુકાતો નથી, એ મંત્રાલય રજૂ કર તૈયાર કરતો હોય છે અને આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવે છે. જે તે વખતે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ગજેન્દ્ર શેખાવતજીને પણ કાગળ લખ્યો હતો અને એનો પણ એ આપણને જવાબ પણ મળ્યો હતો. અને બાવીસથી પચીસ દરમિયાન આ પ્રોજેક્ટના સંબંધિત રાજ્ય કે કેન્દ્ર સરકારમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને જે રાજ્યસભામાં દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ તથા સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો એમાં ઉલ્લેખ ઉલ્લેખિત ડીપીઆર વર્ષ બે હજાર સત્તરનો છે અને બે હજાર સત્તર પછી આ બાબતે કોઈપણ પ્રકારનો નવો કે સંશોધક કોઈપણ ડીપીઆર તૈયાર પણ નથી કર્યો અને મંત્રાલય દ્વારા પણ આમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. અને આદરણીય સી આર પાટીલજીએ દસ ઓગસ્ટે સ્પષ્ટ જાહેર કર્યું છે કે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારને આ પ્રોજેક્ટને આગળ વધારવાનો કોઈ ઈરાદો નથી. રાજ્ય સરકારે કેબિનેટ બેઠકમાં આ પ્રોજેક્ટ આગળ નહીં લઈ જવાનો નિર્ણય લીધો છે અને બે હજાર બાવીસની અંદર જે નિર્ણય લીધો હતો એ અભિગમ અત્યારે પણ યથાવત છે. આદિવાસી સમાજ ભોળો સમાજ છે, લાગણીશીલ સમાજ છે, એની લાગણીઓને ઉશ્કેરી અને આ રીતની રાજનીતિ રમવી એ યોગ્ય નથી. અને ડીપીઆરની જ્યારે વાત થતી હોય એટલે કોઈ પણ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થાય એ ક્યારે પણ લોકસભા કે અહીંયા વિધાનસભા હોય તો વિધાનસભામાં ક્યારે પણ રજૂઆત રજૂ નથી થતો. અને બે હજાર સત્તરના સંદર્ભમાં જે વખતે પ્રશ્ન પૂછાયો ત્યારે એનો જવાબ આપવામાં આવ્યો હતો.